જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું સતલાસણા જવા નીકળ્યો છું અને રસ્તામાં રણુજ ગામે મોગલ માનું સુંદર મજાનું એક મંદિર આવેલું છે. હું તમને મોગલ માતાજીના દર્શન કરાવવાનો છું આજે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રણુજ ગામે આવેલા મોગલ માતાજીના મંદિરે. તમે મારી પાછળ મોગલ માનું મંદિર જોઈ શકશો. ચાલો હું તમને મંદિરની અંદર જઈને મોગલ માના દર્શન કરાવું. હું અત્યારે આવ્યો આ બાજુથી, ચાણસ્મા બાજુથી, અને આ રોડ જશે ઊંઝા સાઈડ, અને રોડ ઉપર જ મોગલ માતાજીનું મંદિર આવેલું છે. આઈ શ્રી મોગલ ધામ રણુંજ. તો ચાલો દોસ્તો, હું તમને મોગલ માતાજીના આજે દર્શન કરાવું, પછી અહીં શું શું આવેલું છે એ તમને બતાવું. તો દોસ્તો, તમે ઘરે બેઠા પણ મોગલ માતાજીના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. મંદિરની સુરક્ષા માટે અહીં સીસીટીવી કેમેરો પણ લગાવેલો છે.
ચાલો તમને હવે મંદિરની પાછળના ભાગે શું આવેલું છે એ તમને બતાવું. હવે અહીંયા આગળ શ્રીફળ વધેરવામાં આવે છે. બેસવા માટે અહીં સુંદર મજાના બોકડાની પણ વ્યવસ્થા કરેલી છે છાયા નીચે. માતાજીની દયાથી જે જેના ઘેર પારણા બંધાયા છે તે લોકોએ અહીં તેમના દીકરાઓના ફોટા લગાવે છે એ તમે જોઈ શકશો. મંદિરની પાછળ અહીં એક નાનો એવો બગીચો પણ આવેલો છે. મંદિરની બહાર અહીં ગરમ પાણી અને ઠંડા પાણીની પણ પરબ આવેલી છે. અને એક્ઝેક્ટ મંદિરની સામે અહીં પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. લોકોએ અહીં માનતામાં ગરબા પણ મૂક્યા છે એ તમે જોઈ શકશો. જો તમારે પણ ઊંઝા બાજુ નીકળવાનું થાય તો આ મંદિર રોડ ઉપર આવેલું છે, તો માતાજીના દર્શન કરવા અહીં જરૂરથી આવજો. તો દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.